સુરતમાં શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે એક સ્નેહમિલનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
ડુમસ વિસ્તારમાં શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્ય અધ્યક્ષ તરીકે સામાજિક આગેવાન દીપક ઇજારદારે હાજરી આપી હતી. સમારંભ દરમિયાન ખેતીની જમીનના હેતુ ફેરફારને લઈ અને નોંધપાત્ર ચર્ચા થઈ હતી. તો દીપક ઇજારદારે જણાવ્યું હતું કે ડુમસ, ભીમપોર, આભવા, સુલતાનાબાદ અને હજોદ જેવા વિસ્તારોમાં ખેતીલાયક સરકારી જમીનનો હેતુ ફેર કરી તેમાં ઝીંગા તળાવ ઊભા કરવામાં આવ્યા છે, જેના પાછળ મોટા અંગત લાભ મેળવવાની કોશિશમાં છે. તેમણે કહ્યું કે ઝીંગા તળાવની જમીન સરકારના માલિકીની છે, એટલે તેની પાછી મેળવવાની સરળ નથી, પરંતુ હું ગામ લોકોના હિત માટે ઉપર સુધી રજૂઆત કરીશ. દીપક ઇજારદારે વધુમાં જણાવ્યું કે સરકાર કહે છે કે જો તમારો દાવો સાચો હોય તો તળાવમાં ખેતી કરી બતાવો. જો ગામવાસીઓ તળાવ દૂર કરવા માંગતા હોય તો તેમને પણ મહેનત કરવી પડશે. દીપક ઇજારદારે ભીમપોર સહકારી મંડળીના અમુક સભ્યો ઉપર ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે તેઓ વિકાસના નામે જમીનના દુરુપયોગમાં સામેલ છે. તેમણે ગ્રામજનોને આગ્રહ કર્યો કે દરેક ગામવાસી સોગંદનામા આપી તે લખી આપે કે તેઓ જીગાના તળાવ હટાવવાની માંગ સાથે છે. તેમણે અંતે ઉલ્લેખ કર્યો કે એરપોર્ટ માટે 357 હેક્ટરની જગ્યા પૂરતી છે. તળાવની પાછળના અન્ય હેતુઓ પર પ્રશ્નચિહ્ન ઊભું થાય છે.
હું દીપક ધીરુભાઈ ઇજારદાર, અહીંનો સામાજિક કાર્યકર્તા છું અને સુલતાનાબાદ ડુમસ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને 35 વર્ષથી આ ધંધો કરતો આવેલો છું, એટલે જમીનનું મને ખાસું નોલેજ છે. હવે ભીમપોર સામુદાયિક મંડળી, ધ ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડને 879.39 એકર જમીન ખેતીના હેતુ માટે નવસાધ્ય કરવા માટે આપવામાં આવેલી. તેનો હેતુ ફેર કરીને આ લોકોએ ઝીંગા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં આસિસ્ટન્ટ કલેક્ટર, કલેક્ટર, હાઈકોર્ટ, મહેસૂલ પંચ, તે પહેલાં મહેસૂલ પંચ, એસએસઆરડી, પછી હાઈકોર્ટ, ડિવિઝન બેન્ચમાં, એલપીએમાં, હાઈકોર્ટમાં, પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે. ત્યાં એ લોકો ઝીંગા તળાવના બેઝ પર આ જમીન આમ આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે. એમાં સ્ટેટસ કો છે, પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને, સિનિયર કાઉન્સિલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને મેં અભિપ્રાય લીધો છે. ટોટલ પેપર્સ બધા છે અને પૂરો અભ્યાસ કર્યો છે છેલ્લા 2 મહિનામાં. તો ઝીંગા તળાવના બેઝ પર આ હેતુ ફેર થયેલી જગ્યા પરત પાછી મંડળીને મળી શકે નહીં. એ સરકાર હસ્તક થયેલો જે હુકુમ છે એ કાયમ રહેશે.
આઠ સત્તા એટલે આસિસ્ટન્ટ કલેક્ટર 84 પ્રાંત, એની ઉપર કલેક્ટર, પછી મહેસૂલ પંચ, અગ્ર સચિવ મહેસૂલ વિભાગ, હાઈકોર્ટ, પછી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ, એ બધાએ કાયમ રાખેલો સરકાર કરતો હુકમ કાયમ રહેવાનો છે, એમાં બે મત નથી. જો ખેતી કરીને બતાવીએ તો જ એમાં સક્સેસ જવાય એવી શક્યતાઓ રહેલી. એમાં મારી કોઈ ખાતરી નથી, પણ એ સારા વકીલો રોકીને એક લડત આપી શકાય અને એમાં સરકારનો બી સાથ લેવાય, પણ ખેતી કરીને બતાવે ત્યારે ને. હમણાં 27/4/2025ના રોજ મળેલી મંડળીના પ્રમુખ શ્રી મહેશભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે મંડળીની સાધારણ સભા બોલાવેલી. એમાં મેં જે પ્રવચન આપેલું ત્યારે મંડળીના તમામ સભ્યો ખેતી કરવા માટે તૈયાર થયેલા. પણ હાલમાં એવું જાણવા મળ્યું છે કે મોટાભાગના પાછા ઝીંગા તળાવમાં ઝીંગા.